Enjoy enjoy for enjoy.
Kaliyo Bhil જે વાહન લૂંટીને લાવતો તેના કોઠા છે. માતાજીએ સપ્ત કોઠા ગાળેલા છે.
અમારા ટીમ મેમ્બર સાગરભાઈ.
ફાઇનલી મિત્રો, આપણે દરિયામાં જઈએ છીએ. સુંદર અને સરસ મજાનો દરિયા કિનારો તમે જોઈ શકો છો. અમારી ટીમ અહીંયા ઊભી છે, તો આપણે ત્યાં જઈએ, શું વાત ચાલુ છે જોઈએ. અમારી ટીમ સવારી કરે છે ચાઇના ગાડીની. ભાઈ, ઘોડો હટાવો, અમારા મિત્રને આવડતું નથી. ચાઇનાની ગાડીની સવારી ચાલુ થઈ ગઈ છે. અમારા મિત્રની સવારી ચાલુ થઈ ગઈ છે. ટીમ કાઠિયાવાડીના મેમ્બર હે ચાઇનાની ગાડી ઉપર રમેશભાઈ ડ્રાઇવિંગ કરે છે. team Kathiyawadi અમારા મેમ્બર પાછા આવ્યા છે. ટીમ મેમ્બર અમારા આવ્યા છે. આજકાલ વિમલભાઈ ડ્રાઇવિંગ કરતા કરતા આવ્યા છે. અમારી ટીમના મેમ્બર વિશાલભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે અત્યારે. મજા આવી વિશાલભાઈ?
બહુ જ મજા આવી.
મજા આવી ગઈ. અમારા ટીમ મેમ્બર સાગરભાઈ એ પણ રાઈડની મજા લેવે.
કેમ લાગ્યું સાગરભાઈ તમને?
અરે બહુ જ મજા આવી ગઈ હો ભાઈ, ફૂલ એન્જોય.
મિત્રો, આ દાનાભાઈની ગાડી છે. એ અહીંયા કોટડા આ ગાડી અહીંયા ચલાવવા આપે છે બધાને. તો તમે એકવાર કોટડા આવો એટલે દાનાભાઈની ગાડી ચલાવજો, દાનાભાઈની મુલાકાત લેજો.
દાનાભાઈની ચોક્કસ મુલાકાત લેજો.
ગાડી પણ એક નંબર છે, ચલાવવાની પણ બહુ મજા આવે છે.
આ છે દાનાભાઈ, જોઈ લેજો. બહુ જ મજા આવી છે. અમે પણ રાઉન્ડ માર્યો છે, બહુ જ મજા આવી છે અમને.
ખૂબ એન્જોય, મજા આવી ગઈ.
રમેશભાઈ ઘોડે ચડી ગયા છે. ટીમના મેમ્બર રમેશભાઈ ઘોડાનો આંટો મારે છે.
અમારા રમેશભાઈ ઘોડા સવારીની મજા લઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. ઘોડા માથે સીડા છે.
Enjoy enjoy for enjoy.
આ છે યુવરાજભાઈની ઘોડી, બે પગે ઊભી થાય છે, તમે જોઈ શકો છો.
અમારા વિશાલભાઈ ઘોડી ઉપર ઘોડીએ સીડ્યા છે, આ બીજી વાર.
ભાઈને બહુ થોડીક ઈચ્છા છે તો પછી બેહાડે ને. મિત્રો, આ યુવરાજભાઈની ઘોડી છે, એ બે પગે ઊંચી થાય છે અને ખૂબ જ મજા આવે છે. આ છે યુવરાજભાઈ, દેખાડી ગયો ભાઈ કેમેરામેન. આ યુવરાજભાઈ છે, ગમે ત્યારે આવો ત્યારે આ યુવરાજભાઈની મુલાકાત લેજો ઘોડી માટે બેહવા માટે, બહુ જ મજા આવે છે.
બહુ મજા આવે છે ઘોડી માથે બેસો ને, આમ
અમારે ભાઈ રમેશભાઈએ પણ ટ્રાય મારી લીધી છે, બહુ મજા આવી છે.
બહુ મજા આવે છે.
મારે વિમલભાઈ સાયકલ ઉપર આંટો મારે છે. સાયકલ છે આ ભાઈની. ખૂબ સરસ અને સુંદર મજાનો દરિયો છે. ફરવાની કંઈક અલગ જ મજા છે. સરસ અને સુંદર મજાનો દરિયો છે, તમે જોઈ શકો છો. પબ્લિક પણ છે, એન્જોય કરવાની મજા જ કંઈક.
નમસ્કાર મિત્રો, આ ભેખાડો પર ચામુંડા માતાનું મંદિર છે. અહીંયાનો થોડોક ઇતિહાસ તમને જણાવું તો ભાવનગરથી 80 કિલોમીટર દૂર અને Mahuva થી 30 કિલોમીટર દૂર અહીંયા ચામુંડા માતાનું મંદિર આવેલું છે આ ભેખાડો પર. અને અહીંયા કાળિયા ભીલનો મોટો ઇતિહાસ છે. ચામુંડા માતા તેની સાથે પડદે વાતું કરતા અને જ્યારે કાળિયો ભીલ વહાણ લૂંટવા જતો ત્યારે માતાજીની રજા લઈને જતો, એવું અહીંયા બધા ઇતિહાસ કહે છે. અને ખાસ તો એ જણાવવાનું કે માતાજીનું ખાંડિયું ત્રિશૂળ તે 15 દિવસ અહીંયા Uncha Kotda અને 15 દિવસ ચોટીલા ડુંગર ઉપર રહેતું. અને આ મિત્રો, જ્યારે કાળિયો ભીલ દરિયામાં વાહન લૂંટવા જતો ત્યારે માતાજીએ આપેલી પછેડી પર એ દરિયામાં જેમ રોડ ઉપર દોડીએ એવી રીતે પછેડી પણ એ દરિયામાં તરતી અને તે ડૂબતી પણ નહીં. તેવો માતાજીનો એટલો વિશ્વાસ અને તેની શ્રદ્ધા હતી.
આ ભેખાડ પર ચામુંડા માતાનું મંદિર છે ને આ બાજુ કાળિયો ભીલ જે વાહન લૂંટીને લાવતો તેના કોઠા છે. માતાજીએ સપ્ત કોઠા ગાળેલા છે અને એક પછી એક કોઠા ગાળતા અને તે કોઠા કાળિયો ભીલ વાહન લૂંટી અને અહીંયા લાવતો અને કોઠા ભરતો. અને આ મિત્રો, જ્યારે સાતમો કોઠો માતાજી ગાળતા હતા ત્યારે અહીંયા માતાજીનું ત્રિશૂલ ખંડિત થયું હતું અને ત્યારથી તે ખાંડિયા ત્રિશૂળવાળી ચામુંડમાં તરીકે ઓળખાય છે. જય મા ચામુંડા.
ફાઇનલી મિત્રો, અમારા વિડીયોને એન્ડ કરશું. હવે મળશું નવા વિડીયોમાં.